સાતમી બ્રાન્ચનું ઓપનિંગ સ્વામિનારાયણ વિટામિન ફૂડ ઝોન કેવી લાગે?
બસ, બહુ સારું એવું અહીંયા પ્રતિસાદ મળે એવું લાગે છે.
કઈ કઈ વસ્તુઓ જે છે, હેલ્ધી વસ્તુઓ રાજકોટની જનતાને અહીંયા મળી રહેશે?
રાજકોટની જનતાને ટોટલી હેલ્ધી સૂપ છે, 12થી 15 જાતના સૂપ છે, ફણગાવેલા કઠોળ છે, બધી અલગ અલગ આઈટમ બધી હેલ્ધી છે.
કઈ કઈ જગ્યાએ બ્રાન્ચ આવેલી છે?
આપણે મેઇન બ્રાન્ચ અમીન માર્ગ ઉપર આવેલી છે ને આપણે ઇમ્પિરિયલ હોટલની સામે છે, ભક્તિનગર છે, સાધુ વાસવાણી રોડ છે, અટલ સરોવર છે, મોટા મવા છે અને સાતમી બ્રાન્ચનું આજે ઉદ્ઘાટન પેટ.
ઓકે, શું નામ?
વિજયભાઈ નાજાભાઈ સરવૈયા.
વિજયભાઈ, આજે ખાસ જ્યારે સાતમી બ્રાન્ચનું સ્વામિનારાયણ વિટામિન ફૂડ ઝોનની ઓપનિંગ હોય, કેવી લાગે?
આજે સાતમી બ્રાન્ચનું અમે ઉદ્ઘાટન કર્યું, એમાં અમને પબ્લિકનો એટલો બધો સાથ ને સહકાર દેખાણો છે કે એ બધો જસ અમીન માર્ગ ઉપરની જે મેઇન શાખા છે એના તરફથી અમને મળ્યો હોય એવું લાગે. જ્યાં પણ અમે ગ્રાહકને વાત કરીએ એટલે તરત કહે છે કે આ શાખાનું અમે ઓળખીએ છીએ, એવો અમને પબ્લિકનો સાથ ને સહકાર મળેલ છે.
રાજકોટની જનતાને કેવી પ્રકારની હેલ્ધી આઇટમો જે છે તે મળી રહે છે?
રાજકોટની જનતાને આ સ્વામિનારાયણ વિટામિન ફૂડમાં જે મિક્સ કઠોળ છે, ફણગાવેલા તમામ જાતના સૂપ છે, 7થી 8 પ્રકારના, અને બધી વસ્તુ અમે વિટામિનવાળી હેલ્થી આઇટમ રાખીએ છીએ.
ઓકે.